શું તમે એકની એક વેજીટેબલને પ્લેન મેગી ખાઈને કંટાળી ગયા છો? તો આજે હું તમારા માટે લાવેલી છું એકદમ મસ્ત અને નવી રેસિપી. જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to Taste by Triveni. તો ચાલો પછી આજની રેસિપી સ્ટાર્ટ કરીએ. તો પહેલાં એના માટે મેં અહીંયા ડુંગળી, મરચાં અને મકાઈ લીધી છે. મકાઈ બાફેલી લેવાની છે અને મરચાં થોડા તીખા લેવાના છે. ત્યારબાદ મેં અહીંયા મેગીનું એક જ પેકેટ અત્યારે લીધું છે અને એનો મસાલો છે તેને આપણી મેગીને પહેલાં એમને બોઇલ કરી લેવાની છે પ્લેન મેગીને. અને ધેન આપણે છે ને એક વાટકીમાં લેવાનો છે ઘઉંનો લોટ અને એમાં આપણે દૂધ એડ કરવાનું છે. તમારે અહીંયા જો મેંદો લેવો હોય ને તો મેંદો પણ લઈ શકો છો અને ઘઉંનો લોટ લેવો હોય તો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. મેંદાના લોટમાં ટેસ્ટ વધુ સરસ આવશે, પણ એ થોડુંક અનહેલ્ધી વધુ થઈ જાય ને, એટલે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. ત્યારબાદ આપણે મેગી છે ને અહીંયા આપણે અડધી પોણી બાફવાની છે, એકદમ નથી બાફી લેવાની, થોડી આમ કહેવાય ને કે 80% જેવી બાફી લેવાની છે. પછી આપણે એમાં આપણા બધા વેજીટેબલ નાખી દેવાના છે, મેગી મસાલો, મીઠું એ બધું એડ કરી દેવાનું અને ત્યારબાદ આપણે તેને મિક્સ કરી લઈશું અને એને આપણે ઉકાળવા દઈશું. અને પછી આપણે એને કહેવાય ને કે 95% જેવી મેગી કૂક થઈ જાય પછી આપણે જે ગ્રેવી બનાવેલી છે ને એ એડ કરશું. ગ્રેવી તમારે છે ને જે બનાવેલી પેસ્ટ છે ને એ પહેલાં જ બનાવી લેવાની, પછી જ તમારે આ બધું કરવાનું. એનાથી છે ને આપણી જે ગ્રેવીનું ટેક્સચર છે ને એ બહુ સરસ અને સ્મૂથ આવશે. ત્યાર પછી અહીંયા મેં આપણી મેગીમાં બટર નાખવાનું છે. બટર સ્કીપ કરવાનું નથી, કારણ કે બટરથી જ મેઇન કહેવાય ને કે જે ક્રીમીનેસ, એનું ટેક્સચર અને એનો ટેસ્ટ ઇન્હેન્સ થશે, બરાબર? ત્યાર પછી આપણે આને પ્રોપર મિક્સ કરી લેવાનું છે અને જે આપણી પ્યુરી યા ફિર ગ્રેવી કે છે કંઈ તમે કયો એ બનાવેલું છે ને એ પ્રોપર પાછું હલાવી અને દેન આપણે પહેલાં ધીમે ધીમે કહેવાય ને કે એમાં એડ કરવાનું છે, એક સાથે એડ નહીં કરવાનું. અને એડ કરો એની પહેલાં બહુ ખાસ ધ્યાન રાખજો કે ગેસ બંધ હોય. જો ગેસ બંધ કર્યા પહેલાં નાખશો તો તમારે કહેવાય ને કે થોડો ઘણો ફાટવાનો કે પછી ટેસ્ટનો ખરાબ થાય એવો ચાન્સ રહે, એટલે તમારે છે ને ગેસ બંધ કરીને જ નાખવાનું. અને દૂધવાળી વસ્તુ હોય એટલે થોડુંક ધ્યાન રાખવું જ પડે. પછી આપણે એને પ્રોપર મિક્સ કરી લેવાનું અને એકદમ ગરમ ગરમ હોય ને ત્યારે એડ કરી દેશો એટલે તમારે જે લોટ હશે ને એ ચડી જશે, કંઈ કાચું કે એવું કંઈ નહીં રહે. અને પછી છે ને 1-2 મિનિટમાં આ છે ને એકદમ ઘાટી થઈ જશે અને મેગી તૈયાર છે.